આજે તો ભાઈ કોઈક નવું જ લઈને આવી જઈએ આપણે. તો આજે આપણે ચેટ જીપીટીનું 20 ડોલરમાં સબસ્ક્રિપ્શન લઈ લીધું હો, પૂરા 20 ડોલર આપીને. તો આજે આપણે એને પૂછીશું પ્યોર મેહોણી ભાષામાં, તો જવાબ હું હાલ આપણે જોઈએ. બધા એવું કહે ને કે ચેટ જીપીટીમાં કોઈ પણ વસ્તુ, તમે કોઈ પણ પ્રશ્ન પૂછો, એનો જવાબ આપો. તો આજે આપણે ચેટ જીપીટીને પૂછીશું, બરાબર? યાદ કરવાનું છે. શું શું તમે તૈયાર છો?
હા, ચોક્કસ, હું તૈયાર છું. તમે જે પણ વાક્ય અથવા વાક્યો અનુવાદ કરવા માંગો છો, મારે જણાવો.
ઓકે, ચો ગુડો ને તો.
ઓકે, ચાલો શરૂ કરીએ.
ચમના સોન ચમના ભવાડા થયા.
તમના સોન ચમના ભવારા થા.
હા, કરો.
હા, સારું.
હોભળ તો નહીં લ્યા, એક મેલે ને.
ઓ, ભરત તો નહીં લિયા, એક મેલે લી લિયા.
રેદું ભર્યું?
તોચી ચાલુ રાખો.
એક એ કર્યું એટલે બધો આદર્યું છે.
એક કાર્ય માટે વધુ ધ્યાન રાખો.
તો ગાય ગાય ના લ્યા.
ઓકે, તો ગાય કાયના લઈ જશું.
ભાર તો નહીં.
બાર તો નથી.
હપ્પુચું બોલતો નહીં.
હપ્પોચો બોલતો નથી.
તમને મેહોણી ભાષાની અંદર કયો શબ્દ વધારે ગમ્યો એની કોમેન્ટ કરજો અને મારી આઈડીને ફોલો કરવાનું ના ભૂલતા. મળીએ તાર નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.